હાર્દિક નીમંત્રણ. ઓમ નમઃ શિવાય. સહ જણાવવાનું કે વેદોમાં કહ્યું છે, ગાવો વિશ્વસ્ય માતર. સનાતન ધર્મમાં ગાયોની સેવા ઉત્તમ કહી છે. આવા જ એક સારા સંકલ્પથી ગૌસેવાના લાભાર્થે સુંદર અને પવિત્ર શ્રાવણ માસમાં પંચદિવસીય ભવ્ય શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. તો આ પ્રસંગે સત્સંગ સરિતામાં કથારૂપી અમૃતપાન કરવા પધારવા હેતભર્યું આમંત્રણ છે. આ શુભ પ્રસંગે ભોજનરૂપી પ્રસાદ લેવા ભાવભર્યું આમંત્રણ. કથાના પાવન પ્રસંગ પોથી યાત્રા તારીખ 28 ઓગસ્ટ બુધવાર બપોરે 2:30 વાગ્યે, શિવ વિવાહ તારીખ 31 ઓગસ્ટ 2024 શનિવાર, કથા વિરામ તારીખ 1 સપ્ટેમ્બર 2024 રવિવાર. કથા સમય બપોરે 3થી 6:30 કલાક. કથા સ્થળ શ્રી જડેશ્વર મહાદેવ મંદિર, કેરા. વક્તા શાસ્ત્રી સનાતનભાઈ જોશી. યજ્ઞ તથા દત્તાત્રેય ભગવાનની પ્રતિમાનું અનાવરણ તારીખ 2 સપ્ટેમ્બર સોમવારના સવારે 11 વાગ્યાને 5 મિનિટે કરવામાં આવશે. નિમંત્રક શ્રી પ્રેમજીભાઈ કેશરા, કેરાઈ સહપરિવાર.